ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છે હું તો પતંગ તોડીશ જ. તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાય, જો ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને.
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે. તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ, તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું.
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઉભો રે લ્યા, તારી તો.
મેં ના નથી પાડી, ના જશો તમે.
તે જોયું એને ચાર મારીને તો મેં હવે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો.
જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાવ્યું છે આ લોકોએ.
હા, ખરેખર બહુ સરસ ફર્નિચર કરાવ્યું છે હો.
તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની? કેવું કરાવી મૂકી દીધું છે તમે તો.
મેં તને પહેલા જ પૂછ્યું હતું કેવું ફર્નિચર કરાવવું, તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો.
મને એમ કે તમે સારું કરાવડાવશો, મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે.
ખરેખર મારી ચોઈસ નહીં હારી ને, એ તો મેં લગ્ન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ખોટી હોશિયારી ના મારશો. આ આખા કાળા કપડાં પહેરીને આયા છો, જુઓ તમારી ચોઈસ.
અરે એ તો તું કહું છું ને મારી ચોઈસ નહીં હારી. મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડાં લાવે.
અરે મૂકો ને તમારા ભાઈબંધની વાત, મને તો હસવું આવે છે. તમારા સિવાય કોઈએ આવા કપડાં પહેર્યા છે?
બીજા કલરના કપડાં પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડાં પહેરો છો.
અરે ભલે લેડીઝ જેવા લાગો, પણ એકેય પ્રસંગમાં આવા કપડાં પહેરીને આવતા નહીં.
આ ભાઈ મને બૈરું બનાવીને રહેશે. સારું ભાઈ, હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડાં પહેરીને નહીં આવું બસ.
હા, ના પહેરતા. એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું, પણ જીરો લાગો છો. અને દૂરથી તો કાગડો ઊભો હોય ને એવા લાગો છો.
આમાંય કાકડા જેવી હાલત થઈ ગઈ છે.
પપ્પા, આ છેતરવું કોને કહેવાય?
હા બેટા. તારી માને પૂછ, એને સારું આવડે.
હેલા, આ આઈ સ્લેપ you નો મતલબ શું થાય?
હું તને થપ્પડ મારીશ.
થપ્પડ તો સાઈડમાં રહી, મારી જોડે ઊંચા અવાજે વાત તો કરી જો. આયા મોટા થપ્પડ મારવા. અમુક લોકો ભાગીને લગ્ન કરતા હોય છે.
પણ જે પરણેલા હોય ને એને પૂછજો, ક્યાંક ભાગી જવાનું મન થાય કે નહીં?